ક્યાં ગાડી આવે?
હમણાં વિયો જાત, જો હમણાં વિયો જાત. ચડવામાં તો ઠીક છે, ઉતરવામાં બ્રેક ફેલ થઈ જાય ને કેવા જવાનું
ડાયરેક્ટ અંબાજી.
જો છે ને. મને તો ખબર જ હતી કે ઉતર્યું ને ત્યાં આવીએ જ વરસાદ. અત્યારે હે ને આવ્યા ગબ્બર ડુંગરે, માં તો ફોન લઈ જવા નતા દેતા એટલે દર્શન એના ના થયા. અહીંયા તો લઈ જવા દઈએ કાં અમે ફોન.
હા, એ તો લઈ જાવ. ક્યાં ગાડી આવે?
હમણાં વિયો જાત, જો હમણાં વિયો જાત. અહીંયા તો લઈ જવા દે ફોન. હાલો તો રોપવેમાં જાઉં કે હાલીને જાઉં? હા
ના, હાલીને જવું હો. હાલીને જવું, રોપવેમાં નથી જવું.
એમ ને,
હાલીને જવાની મજા આવે.
હાલો તો હાલીને જાય બીજું હું. તો અહીંયા છે ગેટ અને વાં છે મંદિર. એટલે ધીમે ધીમે હવે ચડવાનું ચાલુ કરી, એક તો ગરમી બહુ થાય છે. હાલો તો હવે જલ્દી કરો, જલ્દી કરો.
હાલો, આવી જ છે, ચડીએ ગઈ તમારા જેટલો ના થોડી.
અમે ક્યાં દોડી જ છીએ, એમ તો અમે થાકી જાય. તો ટ્રાફિક તો એમ તો અહીંયા બહુ છે. હવે ધીમે ધીમે જાય છે, એમ તો ગરમી બહુ થાય છે. હજી તો ચાલુ કર્યું એટલે વારમાં થાકી ગયા છે, તો કેટલા આગળ પગથિયા આવશે હજી. મેં તો બહુ થક ગયા ગાઈસ, બહુ શ્વાસ ચડી આવી ભાઈ. एक बात ध्यान रखने की गाइस, कभी भी ऐसे जेरी तड़के में डूंगर पे नहीं चढ़ने का, वो भी चल के। बहुत श्वास चढ़ी आवता है। તો આયા હે ને ગબ્બરના ડુંગર ઉપર શેષનાગની ગુફા હે, બહુ મસ્ત. અહીંયાથી તમે દર્શન છે ને, અહીંથી તો નહીં દેખાય, બહુ ઊંડી છે એટલે, પણ અહીંથી બહારનો વ્યૂ જોવો ને આમ બહુ મજા આવે. આમ ગરમી થતી હતી પણ હવે હે ને હવા બહુ આવે. નહીં મમ્મી, કેમ થયા દર્શન?
દર્શન બહુ આરામથી, વાંકા વાંકા અંદર ગુફામાં જઈ.
બહુ ઊંડી છે ને એટલે, નકર તો આમાં કેમેરામાં આવી ગયા, પણ ઊંડી બહુ છે ગુફા. અને એક તો ગરમી થઈ આવી છે. અહીંથી બહુ જો લોકેશન છે ને બહુ મસ્ત છે. ફરવા આવું આવવું હોય ને આવી જગ્યા ઉપર હવાય, આમ બહુ આનંદ આવી જાય. આપણે ક્યારેક રજા ઉપર ને ફરવા નીકળવું હોય ને પેલા આવું લોકેશન ગોતાય. હજી જો મંદિર તો બહુ ઉપર છે, આ રોપવે છે. મને એમ તો શ્વાસ ચડી આવ્યો એટલે જરાક બોલવામાં ઓલું થાય.
જો ઓલું છાપરું
मैं तो थक गया गाइस, अभी तो बहुत डूंगर दूर है और मुझे श्वास चढ़ी आई है, है ना बाबा हिंदी, मुझे श्वास चढ़ी आई है।
બાવા.
बहुत थक गया गाइस आज तो, बहुत बफारा हो रहा है। अभी मंदिर थोड़ा ऊपर है, लेकिन मैं अभी से थक गया हूँ। અત્યારે કંઈક મંદિરની માથે આવ્યા ને તો કંઈક એમ થાય કે હવે પવન આવ્યો, હવે કંઈક થાકોડો ઉતાર્યો. હે શું કે કેવો થાકોડો લાગ્યો? જરા જ લાગ્યો ભાઈ. તમને કેવો લાગ્યો ભાઈ થાકોડો? મને તો ફૂલ લાગ્યો ભાઈ થાકોડો. હજી મમ્મી તો હેઠે બેઠા આવ્યો, ભાઈ માથે વયા ગયા.
આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય.
આને છે ને જોઈને એક વિચાર આવે, શું કે રાજ્ય ચડવામાં તો ઠીક છે, ઉતરવામાં બ્રેક ફેલ થઈ જાય ને કેવા જવાનું?
હા, ડાયરેક્ટ અંબાજી,
ડાયરેક્ટ અંબાજી ને એમાં મંદિર દેખાય અહીંયા ને અંબામાં.
અંબા માએ, અંબા માતા,
એ ચડવામાં ટાલથી સમજાવ જો ઓલું જાય છે બરાબર, બ્રેક ફેલ થઈ જાય તો વાના દર્શન થાય ને ડાયરેક્ટ
ડાયરેક્ટ માતાજી અંબામાં મંદિરે નહીં, ડાયરેક્ટ, કોઈ ટિકિટ નહીં, કોઈ ચાર્જ નહીં.
ડાયરેક્ટ ત્યાં દર્શન થાય. હા, ફોન બોન બધું લઈ જવાનું છૂટ નહીં તૂટે તો,
બધું જી જોઈ તમારે બિસ્તરા પોટલા લઈને ખેંચી લેવા.
પણ આ તૂટે તો ને, આ તૂટે તો ને ભાગમાં હોય બધું થાય.
કોણ બાઇકમાં આવે બધું થાય.
આપણા કરમ ભમરા.
આવા બાઈક આપણા નથી.
તમને એને જો સાચા કલાકાર દેખાડું, સાચા કલાકાર.
અંબે મળી રે, ઓરે ગબર વાલી રે, વેલા વેલા આવજે અંબે માં. અંબે માને કેમ કરી બોલાવ, તમે ચૂલો તો તમને ચુલાવે મોરી માં. અయ్યા મકાંદો ઈચકો અయ్યા નથી ચીકે નથી મત પલ ગાલે.
હવે માથે પૂગી ગયા હે, હવે શાંતિથી આરામથી દર્શન કરી. બહુ મસ્ત હવા આવે ઠંડી ઠંડી અને બહુ મજા આવી. જરા થાકોડો લાગ્યો પણ મજા બહુ આવી. હજી મંદિરે જાય, મંદિરે પૂગી ગયા અને નીચેથી જ લાગતું હતું કે બહુ ટ્રાફિક નહીં હોય, પણ ટ્રાફિક તો બહુ હે. આમ ગરદી એટલી બધી ખાસ નથી, એટલે મજા આવે દર્શન કરવાની. તારાજમાં તો ભલે તમે માતાજીને દર્શન કરી લ્યો, અમે દર્શન કરતા આવી. તો અંદર ફોન લઈ જવાની તો મનાઈ છે, પણ આમ બહારથી તો દર્શન થાય તો ટ્રાફિક કેમ કે બહુ છે, સિક્યોરિટી બહુ ટાઈટ છે. કેમ મમ્મી થઈ ગયા દર્શન
દર્શન થઈ ગયા હો ભાઈ. જય આરામથી, મજા આરામથી દર્શન.
આરામથી? હવે થઈ ગયા દર્શન, કરી લીધા દર્શન? તો બસ ગોખના કરવાના બાકી, હજી આપણે ગોખે જવાનું છે. અહીંયા તો ટ્રાફિક ફૂલ છે.
એટલે દર્શન થઈ ગયા શાંતિથી, વાંધો ના આવ્યો. તો ઉપર તો મન મસ્ત દર્શન થઈ ગયા હે, પણ ગોખમાં ખબર નહીં શું હોય કામ ચાલુ હે, એનો ગોખે જવાનો રસ્તો બંધ છે. એટલે હવે અહીંથી જેઠા ઉતરી જાય, ત્યાં જવાનું હોત ચાલુ તો બહુ મજા હોત, ત્યાં બહુ મસ્ત દર્શન થઈ જાત. પણ રસ્તો બંધ છે, ખબર નહીં સીડીનું કે કામ ચાલુ છે એમ કીધું છે, એટલે વાંધો નહીં. બીજું શું, દર્શન તો આપણે ઉપર થઈ ગયા. એટલે હવે પાછા નીચે જાય ગાડી બાજુ, અને હવે પછી બાજુ નક્કી કરીએ કે કઈ બાજુ જાઉં. જો છે ને, મને તો ખબર જ હતી કે ઉતર્યું ને ત્યાં આવીએ જ વરસાદ. એમાં આને પાછી કઈ ઉપાધિ જ નથી, દસ દસ વાળી ફાક્યું બનાવે જોયું, મને તો ખબર જ હતી. જો થઈ ગયો ને ચાલુ, કેમ આરામથી બેઠા છે જો. કે જીવો પણ એક વાત કહેતા હે ને, તમને આનંદ બહુ થાય કે તમે ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં નહીં, પણ આખી દુનિયામાં ગમે આ ફરી લેજો, આવડું મંદિર, મંદિર તો ઠીક ઉપર નાનકડું છે, પણ આ જે તમે જોવો છો ને, એક એક જ પથ્થર છે ખાલી, એક પથ્થર ઉપર આખું અવળું આ રોપવેનું જે શું કહેવાય સ્ટેન્ડ, પછી અવળું મંદિર. અને આ ગુજરાત સિવાય તમને ક્યાંય જોવા નહીં મળે આખી દુનિયામાં. એટલે આપણે ગુજરાતી હોવા ઉપર આમ ગર્વ હોવો જોઈએ, કેમ કે જો તમને દેખાય છે ને, એ આવડો એક જ પથ્થર છે. તો અત્યારે છે ને આરામથી જો દર્શન કરી અને નીચે આવી ગયા છે બધા. અને હવે નક્કી કરવાનું થાય કે બાજુ જવાનું થાય.
હવે જવાનું થાય ઓલો આબુ.
હવે છે ને આબુ જવાનું થાય. હવે ગાડી તો આમ સેટી જાય પાર્ક કરેલ છે, ટ્રાફિક એ બહુ છે જો, કેમ કે હાથમ આઠમ છે ને ભાઈ, ટ્રાફિક તો બને જ. અને આ ધામ એવું છે, ટ્રાફિક વગર અહીંયા ચોવીસે કલાક ટ્રાફિક હોય જ.
ચોવીસ કલાક ટ્રાફિક હોય અહીંયા.
અને ગાડી જાય ને પછી કંઈક નક્કી કરી હવે છે ને આબુ જ જવાનું થાય. તો અત્યારે હે આબુ રોડ અને જવાનું છે માઉન્ટ આબુ. ચા ઠપકારી છે રાજસ્થાનના પાટીએ, પાટી ગયા શું કે રાજસ્થાન માઉન્ટ આબુ રોડ જ કહેવાય, પાટી કયો તો ઈ, માઉન્ટ આબુ રોડ કયો તો ઈ, અને બોર્ડર કયો તો ઈ. ચા ઠપકારી છે મસ્તીની. તો ગાઈસ તમે છે ને ખાલી શું કે આબુ ને માઉન્ટ આબુનું ટ્રાફિક તમે જોવો, ખાલી કલાક છે ચડી છે, દોઢ કલાક છે ચડી છે, પણ હજી એમ થાય કે હજી તો અડધે પૂગ્યા હજી તો ટ્રાફિક આમ લાઈન તૂટ ફરાંગ છે માથે સુધી જાય છે.
અડધે પૂગ્યા હે.
વળી ટ્રાફિક જામ. હવે પાંચ દસ મિનિટ બેઠા, વળી પછી પાછો બ્લોગ બનાવી. તો અત્યારે પૂગ્યા હે આબુ અને હોટલ બધી જો કે તહેવારના લીધે બધી હોટલ ફૂલ હે. બહુ જાજી વાર ગોઈતું ને કે પછી એક હોટલ જઈડી હે, એક રૂમ માંડ માંડ જઈડો હે. જેવું હોય એવું બીજું હું, કેમ કે તહેવાર છે એટલે ટ્રાફિક તો હોય જ. બહુ ઘણી વાર ટ્રાય કરી ને પછી બહુ મુશ્કેલીથી એક રૂમ જઈડો હે ખાલી.
હાલે.
ઓળખાણ હે ને આવ્યા હે માઉન્ટ આબુની બજારમાં, શું કરવા ખબર? ફરાર લેવા. હા, જબલું ભરી દીધું. હું રૂમ તો જડી ગયો અત્યારે બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ અને થાય કાંઈ બહુ. હવે ઘડીક આરામ કરીએ, પછી સવારે ક્યાંક કઈ બાજુ નીકળશું એ કંઈક હવે નક્કી કરશું. સવારે તો જો કે આટલામાં જ ફરવાનું થાય, રખડી પછી કંઈક નક્કી કરશું, બરાબર ને? અટાણે શું?
નખી તરાવ ઉપર છે ને?
હા હા હા, નક્કી તારા ઉપર હે,
નખી નખી તરાવ ઉપર છે ને? આ તો સવારે વળી નખી તરાવ ને
હજી થોડુંક તો ઉપર જવાનું થાય જ.
હજી અડધી કલાકનો રસ્તો છે.
અટાણે તો થાય કાંઈ ફૂલ, એટલે હવે હુઈ જવાનું થાય ને.
હા, હુઈ જાય એટલે આરામ કરી લઈ, થાકોડો ઉતરી જાય, સવાર થાય તતા.
તો હવે ઘડીક આરામ કરી બીજું હું, પછી કંઈક સવારે સવારનો વિચાર છે.